દાંતીવાડા તાલુકાના સતસણ ગામે માજીસા ભટિયાણીજીનો ભવ્ય જન્મોત્સવ, પાંત્રીસ વર્ષથી અવિરત સેવા અને શ્રદ્ધાનો સંગમ. દાંતીવાડા તાલુકાના સતસણ ગામે માઘ માસની બીજના પાવન દિવસે માજીસા ભટિયાણીજીનો જન્મોત્સવ પરંપરાગત રીતે શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ભવ્ય રીતે ઉજવાયો. છેલ્લા પાંત્રીસ વર્ષથી એડવોકેટ કલાબેનના માર્ગદર્શન હેઠળ આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પાવન પ્રસંગે ગામની આંગણવાડીના બાળકો તેમજ ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો. સાથે સાથે માજીસાના ભક્તોએ પણ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. સમગ્ર ગામમાં ધાર્મિક ઉત્સવ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. સાંજ બાદ ભક્તિ રસથી છલકાતી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તોએ ભજન, કીર્તન અને આરતી દ્વારા માજીસાના આરાધના કરી. રાત્રે આરતી સમયે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને હાજર રહેલા શ્રદ્ધાળુઓએ આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે આવા ધાર્મિક કાર્યક્રમો નવી પેઢીમાં સંસ્કાર, સેવા અને શ્રદ્ધાની ભાવના વિકસાવે છે. એડવોકેટ કલાબેનની નિષ્ઠા અને સેવા ભાવનાના કારણે આ ઉત્સવ સતત સફળતાપૂર્વક ઉજવાતો આવી રહ્યો છે. સતસણ ગામે યોજાયેલો માજીસા ભટિયાણીજીનો જન્મોત્સવ શ્રદ્ધા, સેવા અને સંસ્કૃતિનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. રિપોર્ટર પરખાજી પટેલ, ધાનેરા.